ધાનેરાના સોતવાડા ગામે પંચાયતના પાપે ગામનો મુખ્ય રસ્તો બંધની સ્થિતિમાં. ગામ લોકોએ ગેરરીતિ મુદ્દે આક્ષેપ કરતા પંચાયતે દબાણની નોટિસ કાઢી પાપ છુપાવવાનો કર્યો નિષ્ફળ પ્રયાસ. ત્યારે સવાલ બન્યો ચર્ચાનો કે શું ગેરરીતિ પર માટી નાખવાથી ચોરી છુપાઈ શકે ખરા? ધાનેરા તાલુકાનું સોતવાડા ગ્રામ ગ્રુપ ગ્રામ પંચાયત છે. 3000ની વસ્તી ધરાવતું ગામ આજે પણ વિકાસ ઝંખે છે. નક્કર કામ થતા નથી, જે થાય છે એમાં ગેરરીતિ થયાના આક્ષેપ થઈ રહ્યા છે. ગામના દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે ગામની દશા અને દિશા શું છે. સતત 3 વર્ષથી સરપંચ શિવાભાઈ ઠાકોર છે, જેઓ કામ કમ અને વિવાદમાં વધુ ચર્ચાએ ચડ્યા છે. પરિણામે આજે ગામનો મુખ્ય રસ્તો બંધની સ્થિતિમાં હોવાથી રાહદારી, ખેડૂતો, પશુપાલકો અને બાળકો ત્રાહિમામ પુકારી ગયા છે. છતાં સરપંચ જાણે કંઈ બન્યું જ નથી તેવા વટમાં જોવા મળે છે.
સાહેબ, ઝપા આગળ ગારો પડ્યો હોય, કોઈ હોભળતું નથી અમારું. કોઈ છોકરા બીજા ભણવા બીજે મેલા કરાતા કઈ રીતને મેલા? કોઈ ઝપા આગળ બહાર નેરે એવું જ નથી, ગંદકી મટતી નથી સાહેબ, હોભળતા નથી પેલા. હા, સરપંચને રજૂઆત કરી પણ કોઈ હોભળતો નથી અમારો.
મારું નામ કમળાબેન છે. સોતવાડા dhanera તાલુકાથી બોલું છું. આ ગારો પડ્યો, ગંદકી પડી, અમારે બહાર નેટું કઈ રીતે નેટું? અમે સરપંચને 12 મહિનાથી હાથાજોડી કરી રહ્યા છે, સરપંચના પગ દાબ્યા છે, તોય સરપંચે અમારામાં લમણો વાળ્યો નથી. તો હવે મારે કઈ રીતે જીવવું જિંદગી? હા, આ એ વારો તમે કોક કરી આલો, નકર મન બહાર મૂકો ચોક રહેવા.
સોતવાડા ગામે ગટર લાઇનમાં ગડબડ થતા ગટરના પાણી રસ્તા ઉપર આવ્યા. મતદારો પંચાયતને રજૂઆત પણ કરી, કઈ ઉકેલ ન આવતા સ્થાનિકોએ સરપંચ અને પંચાયતની ગટર કામગીરી મુદ્દે ધાનેરા ટીડીઓને રજૂઆત કરી. રજૂઆત થતા સરપંચે બતાવ્યા આકરા તેવર અને રજૂઆત કરનારને દબાણ મુદ્દે નોટિસ ફટકારી દબાણ લાવવાની કરાઈ છે કોશિશ. સાથોસાથ ગટરના પાણી બહાર આવતા હોવાથી રિપેર કરવાની જગ્યાએ માટી નાખી દેતા કાદવ કીચડ થયો અને મુખ્ય રસ્તો જો બંધ થયો. ગટર લાઇનમાં મંજૂર થયેલ કામમાં છેલ્લે ગેરરીતિ આચરવા રાત્રે 3ની ફાઈબર પાઇપ નાખીને મોટી રકમ ચાઉ થયાના સ્થાનિકોનો આક્ષેપ છે.
અમારા સોતવાડા ગામમાં જે ભૂગર્ભ ગટર લાઈન ચાલતી હતી એમાં પાણી જવાનું બંધ થયું એટલે અમે લોકોએ વારંવાર સફાઈની રજૂઆત કરતા એક બે વાર સફાઈ કરાઈ, છતાં પણ પાણી અંદર નહોતું જતું. તો મેં મારા પોતાના ખર્ચે એક બે વાર સફાઈ કરાઈ, છતાં પણ પાણી જવાનું બંધ થયું. તો મેં સરપંચને કીધું એટલે મને વાયદા આપતા હતા ખોટા કે આજે કરાવું ને કાલે કરાવું. તો સરપંચે ધ્યાન ના આપતા પછી મેં ટીડીઓ સાહેબને નોટિસ લખી, તો એ લોકોએ અરજી આપી હતી. તો એ લોકોએ મને દબાવવા માટે દબાણનું નોટિસ આપે છે કે તમારી દુકાન દબાણમાં છે ને આ તેને એવું મને બીવડાવવાની કોશિશ કરે છે. અને પછી આજ બધું આ ગટરનું પાણી છુપાવવા માટે આ લોકો રેતી નાખી, તો રેતીથી ગારો બહુ બધો વધી ગયો છે.
સરપંચ તરીકે શિવાભાઈ ઠાકોર આવ્યા બાદ ગટર લાઇન સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇનનો પ્રશ્ન યથાવત છે. ગામમાં બગડેલી હાલતમાં બોર છે, જે રિપેરિંગ પણ ન થતા ગામ લોકોને નર્મદા કેનાલનું પાણી પીવું પડે છે. ડેપ્યુટી સરપંચે પણ સરપંચની કામગીરી બાબતે સવાલ ઉઠાવ્યા છે કે સરપંચ પંચાયતના સભ્યોને વિશ્વાસમાં લીધા વગર કામ કરી ગેરરીતિ કરી રહ્યા છે. દબાણની નોટિસ બાબતે પણ પંચાયતના સભ્યો વિરુદ્ધમાં અને અજાણ હોવા છતાં નોટિસ ફટકારીને રજૂઆત કરનાર પર દબાણ લાવવાની કોશિશ કરાઈ છે.
હું સુરેશભાઈ મગનભાઈ સોલંકી, ડેપ્યુટી સરપંચ તરીકે છું સોતવાડાની અંદર પંચાયતની અંદર. જે આ ગટર લાઈન બની એમાં મને કોઈ માહિતી પહેલી વાત તો નથી, બરોબર. એમની રાતોરાત ગટર લાઈન બનાવી રહ્યા સરપંચે. વત્તા હવે આ પ્રોબ્લેમ ઊભા થયા, માણસોનું કહેવું કે આ ગટર લાઈનમાં કોઈ ગોટાળો છે, એના માટે કરીને એમને અરજી કરી વિષ્ણુભાઈ, એમને 50થી લગભગ 30થી 50 જણા નોટિસ આપી, બરોબર. એ નોટિસમાં પણ અમે એમાં સામેલ નથી, અમે કોઈ નોટિસમાં જાણતા નથી. એમને અંધારામાં રાખી અને નોટિસ એમને આપી દીધી.
સોતવાડા ગામે અનેક કામોમાં ગેરરીતિનો સૂર ઉઠતા સરપંચ સામે અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે જિલ્લા અને તાલુકાના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરી ગામને આદર્શ ગામ બનાવવાના પ્રયત્ન કરવામાં આવે એ ગામના લોકો અને સમયની માંગ છે.
મારું નામ દીપિકાબેન છે, હું સોતવાડા ગામથી બોલું છું. આ ગારો છે કે મારા તરફથી હું બોલવા માગું છું કે આ મારા ગંદકી ઘર આગળ જ કેટલી ગંદકી થાય છે, તમે પણ દેખી શકો છો કે તમે ખુદ પણ કેમેરાથી દેખી શકો છો. મારે ખેડૂતો હેડવું કેવી રહે કે તો કે સરકાર અમને કોઈ કરી શકે ને અમને કટે રહેવાનો કે હેડવાનો રસ્તો બતાવે. મારે હું એટલું જ કહેવા માગું છું કે કોઈક સરપંચ અમારા તરફથી સરપંચ આવે છે, પણ એ કોઈ અમે કોઈ બી અવાજ ઉઠાવીએ છીએ ને તો અમને દબાવવા માગે છે, પણ અમને અમારા તરફથી કોઈ બી કરવા માગતો નથી. પણ હું એટલું કહેવા માગું છું કે અમારા કોઈ બી કે તો રોડ બનાવો કે તો કોઈ બી અમને સલ્પ કોઈ બી વ્યવસ્થા કરી આપો.
માલાભાઈ બાબુભાઈ, હું લોહાર છું, બરાબર. અમારા ગામમાં જે આ ગટર લાઈન ચાલુ હતી, બરાબર, આ ગટર લાઈન બંધ થઈ જવાથી ગામમાં કોડી કોડી પાણી નીકળે છે, બરાબર. તે ગટરના ખાડા પડી ગયા છે, એમાં જો કદાચ આ રોક નાખવાથી ખાડા પુરાઈ નાખ્યા છે તો એ પાણી બધું રોડ ઉપર આવી ગયું છે. જે ગામની અંદર પ્રવેશ થવાનો જે મેન રસ્તો છે એની અંદર ખાડા થઈ ગયા બહુ અને ગારો થઈ ગયો છે. પછી આ છોકરાને સ્કૂલ જવા માટે ખૂબ તકલીફ પડે છે, દૂધ ભરાવવાવાળાને તકલીફ પડે છે, ખેતીકામવાળાને પણ જતાં તકલીફ પડે છે. ગામમાં વિકાસ તો માપે જ છે, કોઈ આટલો બધો વિકાસ તો છે નહીં. પાણી પણ આવે છે તો ઘણું આવે છે, ના આવે તો ગતુંય નથી આવતું, એવું છે બધું ગામમાં.
અહેવાલ હિતેશ શ્રીમાળી, Sabandh Bharat news, Dhanera.